ગુજરાતમાંથી ચોમાસાએ વિદાય લેવાનું શરૂ કરી દીધું છે. ચોમાસાની સિઝનમાં આ વખતે પચીસ પોઈન્ટ શૂન્ય છ ઇંચ સાથે મોસમનો છોતેર પોઈન્ટ એકસઠ ટકા વરસાદ વરસ્યો છે અને જેના પગલે ગુજરાતના બસો ત્રણ જળાશયોમાં સરેરાશ ચોપન પોઈન્ટ ત્યાસી ટકા જળસંગ્રહ નોંધાયો છે. રાજ્યના બસો ત્રણ જળાશયોમાં સરેરાશ પંચાવન ટકા જળસંગ્રહ. કચ્છમાં સૌથી વિકટ પરિસ્થિતિ. રાજ્યમાંથી ચોમાસાના વિદાયના દિવસો શરૂ થઈ ગયા છે. જો કે આ વર્ષે રાજ્યમાં વરસેલા ઓછા વરસાદમાં દસ જળાશયો એવા છે જે તળિયા ઝાટક જોવા મળી રહ્યા છે. કચ્છમાં સ્થિતિ સૌથી વિકટ છે અને ત્યાંના વીસ જળાશયોમાં સરેરાશ માત્ર બાર પોઈન્ટ ઓગણસાઠ ટકા જળસંગ્રહ નોંધાયો છે. ગુજરાતના જે દસ જળાશયો ખાલીખમ છે તેમાંથી ચાર કચ્છના છે. રાજ્યના તળિયા ઝાટક જળાશય પર નજર કરીએ તો કચ્છના કાસવતી, કૈલા, માથલ અને નિરૂણા જળાશય તળિયા ઝાટક છે. મોરબીનું ઘોડાદ્રોઈ અને ડેમી ટુ જળાશય ખાલી છે. પોરબંદરનું સોરઠી જળાશય, દેવભૂમિ દ્વારકાનું શેધાભાથરી જળાશય, બોટાદનું ભીમાદ અને લીંબાલી જળાશયના પણ ચોમાસાની આ સિઝનમાં જ તળિયા દેખાઈ ગયા છે. રાજ્યમાં માત્ર છવ્વીસ જળાશયો છલોછલ. ગુજરાતમાં વિવિધ ક્ષેત્ર મુજબ જળાશયોની સ્થિતિ પર નજર કરીએ તો ઉત્તર ગુજરાતના પંદર જળાશયોમાં સરેરાશ જળસંગ્રહ ઓગણચાલીસ પોઈન્ટ અગિયાર ટકા છે અને બે જળાશયો સંપૂર્ણ ભરાયેલા છે. મધ્ય ગુજરાતના સત્તર જળાશયોમાં સરેરાશ જળસંગ્રહ એકાણું પોઈન્ટ બેતાળીસ ટકા અને સાત જળાશયો સંપૂર્ણપણે ભરાયેલા છે. દક્ષિણ ગુજરાતના તેર જળાશયોમાં સરેરાશ જળસંગ્રહ ત્રેપન પોઈન્ટ ઓગણપચાસ ટકા અને સાત જળાશયો સંપૂર્ણ ભરાયેલા છે. સૌરાષ્ટ્રના એકસો આડત્રીસ જળાશયોમાં સરેરાશ જળસંગ્રહ બેતાળીસ પોઈન્ટ સુડતાલીસ ટકા છે અને દસ જળાશયો સંપૂર્ણપણે ભરાયેલા છે. જ્યારે કચ્છમાં રહેલા વીસ જળાશયોમાં બાર પોઈન્ટ ઓગણસાઠ ટકા જળસંગ્રહ છે અને એક પણ જળાશય સંપૂર્ણ ભરાયેલું નથી. રાજ્યમાં જિલ્લા પ્રમાણે જો જળસંગ્રહની સ્થિતિ પર નજર કરીએ તો ઉત્તર ગુજરાતના બનાસકાંઠામાં પચીસ પોઈન્ટ ઓગણીસ ટકા, મહેસાણામાં તેત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ ટકા, સાબરકાંઠામાં એકતાળીસ પોઈન્ટ બાણું ટકા, અરવલ્લીમાં ઓગણસિત્તેર પોઈન્ટ શૂન્ય પાંચ ટકા, મધ્ય ગુજરાતના ખેડામાં ઓગણીસ પોઈન્ટ પચાસ ટકા, દાહોદમાં નેવ્યાસી પોઈન્ટ એક્યાસી ટકા, મહીસાગરમાં પંચાણું પોઈન્ટ ત્રેવીસ ટકા જળસંગ્રહ છે. આગામી ચોમાસા સુધી પીવાના પાણીની કટોકટી નહીં સર્જાય તેવો રાજ્ય સરકારે દાવો કર્યો છે. જો કે આ દાવામાં કેટલું તથ્ય છે તે આગામી એપ્રિલમાં સ્પષ્ટ થઈ જશે. Bureau report, G S T V.